હાલો માં, જય માતાજી.
જય માતાજી.
આ શેની વાર્તા કરવાના કે કઈ?
આજ ઓલી લાલિયા ધોકાની કરવી.
એમ છે.
હા.
હા.
એટલે એક નાનો એવો નગર હતો. હવે એમાં એક મંગો ભાઈ હતો, એને બધી ગામ આખું મામો જ કે.
હા.
મામો મામો કરે એમ બધે. એટલે પછી ગામના મામો કે એટલે એને બીજા દેખે કે ઓળખે, પડી જાય, એ મામો જ કે.
તો પછી જીન સાપ પડી જાય.
એક ગામમાં પંડિત હતો, તે ઈ મંગા ને અહીંયા પૂછવા ગયા કે મંગામાં મારે જાત્રા જાવું તે જાઉં?
હા.
તો એ કે જાની તારે જાવું હોય તો, પણ શેતાન થઈને જજે જાત્રા જાતો, નહીં તો ક્યાંક લૂંટાઈ જતો રસ્તામાં જાય તો, એ કે.
હા.
એ કે હું નહીં લૂંટાઉં ને મને મારે જાવું એટલે હું તમને ડાયા માણાની સલાહ લઉં, એ કે. તો કે તો એક ઠગ નગર આવે છે કે વચ્ચે.
હા.
ઈ બહુ ખતરનાક છે કે.
હા.
ન્યા તારે ધ્યાન રાખવાની પૂરેપૂરી કે હો.
હા.
આ તો અહીંથી હાલતો થયો તે ઘોડી બોડી હારી હવે ને ઘોડી લીધી ને જાત્રા ઉપડ્યો. હવે બરોબર ઠગ નગરી આવી ને, તાને અંધારું થઈ ગયું.
હા.
કે હવે અહીંયા જ રોકાઈ જાઉં, હાલી આ ગામમાં જાઉં, કોકને કે રોકાઈ જાઉં રે. ત્યાં તો કે હું મારે તો જાત્રા જાઉં ને મારે મોડું થયું એટલે ગામવાસીઓને એમ કેવા વળગી ગયા. તો કે કઈ વાંધો નહીં કે અહીંયા અમારું ગામ કેવું, અમારા ઘર છે ને, તમે તમારે શાંતિથી રહેવાનું તમારે.
હા.
તમારો થાકોડો ઉતરે પછી તમારી એક રાત ને હું બે રાત રોકાવું હોય તોય રોકાઈ જાઓ ઈ કે, તમને બધી વ્યવસ્થા થઈ જાય હુવાની ને જમવાની ને બધીની.
હા.
પછી હવે એ તો ન્યા રોકાણો ને ગામ કેવું કે લૂંટી લે એવું બધીને.
એક થઈને.
એક થઈને, એક થઈને ગામ. હવે ઓલાને તો બિસાડાને કંઈક ખવડાવ્યું ને ખવડાવીને તો હુવડાવ્યો. હવે એ તો થાક્યો પાક્યો હતો ને તે આખી આમ હુઈ ગયો. પોતાના ખિસ્સામાં 2000 રૂપિયા હતા ને, તે 2000 રૂપિયા લઈ લીધા અહીંયા. એ 2000 રૂપિયા લઈ લીધા ને ઘોડીને પણ ગુમ કરી દીધી અહીંયા, વેચી આવ્યા ક્યાંક જઈને ઘોડી પણ. ઓલો તો હવારી ઉઠે તો પૈસોય મળે નહીં, તેમ ઘોડી પણ મળે નહીં.
હા.
હવે કે મારી ઘોડી ક્યાં ગઈ? મારી ઘોડી તો એને હારે ગામમાં બધામાં ગોતવાય વળી ગયા પાછા.
હા.
પણ ઘોડી મળી નહીં. ઘોડી વેચી આવ્યા ને પૈસા લઈ લીધા, પછી અહીંયા ભાગ પાડી લીધા. હવે એ તો બિસાડો કે હવે તો હું તો હાલીને પાછો ઘેર જાઉં તો થાય કે હવે તો હું જાત્રા જાઉં. હવે અહીંયાથી હાલતો હાલતો પાછો ઘેર આવ્યો. ઘેર આવ્યો ને ગયો મંગા મામા ત્યાં કે મારે તો આમ થયું, તમે કહેતા હતા એમ જ થયું ઈ કે.
હા.
કે તને મેં કહ્યું નતું કે ઠગ નગરી આવે ને ત્યાં તો તારા શેતાન જ થઈને રહેવું પડીએ.
હા.
પણ તોય તું ભોળપણમાં તે બધી વડફી નાખ્યું ઈ કે.
એ કે તો શું હવે તો મારે કે ઈ પાઠ ભણાવવા તો એકવાર મારે મંગો મામો કે જવું જ પડીએ અહીંયા.
હા.
એ કે ઈ ઠગનગરીમાં એ કે એને એકવાર એવો પાઠ ભણાવી દઉં ને કે ખરેખરો ભણાવી દઉં. અહીંયા તો એક ભાંગલું તૂટલું ઘોડું લીધું ને એને માથે બેહીને ગયો.
હા.
એમને બેહીને ગયો ને થોડાક પૈસા હતા એ પોતાના ખિસ્સામાં હતા એના પૈસા. અહીંયા ગયો ને અહીંયા જઈને કે મારે ભાઈ જાત્રા કાશીની જવાનું છે ને મારે તો અહીં રાત રોકાવાનું છે. ત્યાં તો હતા એ બધા પાછા ભેગા થઈ ગયા. ઓ એ કે વાંધો નહીં, એને આપણે વાર્તા બાર્તા કરજો એ કે, ને પછી હુઈ જાય જો તમે, ઠાકોડો ઉતરી જાય. કે હા. એ કે ઓલા તો એ કે તમે તમારું નામ? એ કે મારું નામ મંગો મામો. કે તો અમે તો તમારા ભાણેજ ને. એ કે તમે મારું ભાણેજું છે. કે હું તમારો મામો, તમે મારા ભાણેજ. એ કે તો વાંધો નહીં. એ કે લો મામા હોય ને તો વાંધો નહીં. કે હા. કે બોલો તો હું ને ઓલા હુવાનો છે ને બેઠા બેઠા કઈ સુધી બેઠા ને પછી ઓલા નોખ નોખા હુતા અડધી રાત સુધી તો જાગ્યા ને પછી ઓલા હુતા. પછી અહીંયા હું કર્યું, ઓલી પોઈ છે ને એની ઘોડી, એના લીંડા હે ને એમાં રૂપિયા નાખી દીધો, એક કામાં એક એક એની પોતાની પાસે હતા એ.
હા.
ને ઈ પાછી અહીંયા ઢેગલી એમને કરી દીધી અહીંયા. હવે ઓલા પછી કે જાગ્યા હે ને તો કે આને હવે નીંદર ચડી ગયા, તો જાગતો હતો કે આને નીંદર ચડી ગઈ, હવે એના ખિસ્સા ખતાડો હોય કે. તે જ્યાં એના ખિસ્સા ખતાડ્યા ને તા કઈ મળે નહીં, કઈ મળે ને તો કહેતા આ ઘોડી ને કોણ રાખે એ કે તે આપણે વેચવા જઈએ.
હા.
આ ઘોડી પહાડ મેરેલી છે ઘોડી તો એ કે ને શું કરવું એ કે ઘોડી નો એ કે આવી તો વેસાય નહીં ઘોડી કે કોઈ લઈ જાય નહીં, આ પાસે પૈસા નહીં હોય કે આ મામા પાસે એ કે કરવા જાય તો એની પાસે પૈસા નહીં હોય.
જાત્રા એવડી
અહીંયા બધી અહીંયા બીજો તો હું હતો તે ખતાડે એમ કરીને હુઈ ગયો. પાછા હુઈ ગયા. સવારમાં ઉઠ્યા તો કે તમારું કે એક ઠામ આપો ને, મારે આ બધી આ ઓલા ભેગા કરવા લાજ છે. ઈ કે કેમ લાજ છે? એ કે મારી ઘોડી પોય ને કાયમ તે કાયમ એમાં રૂપિયા નીકળે.
હા.
કે રૂપિયા નીકળે? તો કે હા. તો હાલો તમે નઈ ગયા કે આને ધોવી જો હે કે. પછી ઓલો સોવતો જાય ને એમાંથી રૂપિયો નીકળતો જાય ને એ કે આની ઘોડી તો હારી છે એ કે. અરે એવી ખબર હોત તો આપણે હતાડી દેત ઘોડી ને આની તો. આ તો આપણે કાયમ નો રોજનો રોટલો થઈ જાય કે ઘોડીમાં તો એ કે તો હાલો આ તમારે તો એક હારી ઘોડી આપો ને આ ઘોડી અમને દેવી કે.
ઓલો કે હા, કઈ વાંધો નહીં, હારી ગોળી દઉં તો ભલે ને તમે તમારે રાખો, મારે રૂપિયાની તાણ નથી. મારી ઘોડી તો કઈ કઈ ની રૂપિયા દેતી નથી, મારે તો ઢગલા ને મોઢે છે.
ભારી થઈ ગયા.
ઢગલા ને મોઢે છે. ઓલે તો હારામાં હારી ઘોડી હોય ને એ લઈ આવ્યા, બધી ફાળો કર્યો પૈસાનો ને લઈ આવ્યા હારામાં હારી ઘોડી લઈ આવીને કે લ્યો તો આ મામા તમે ઘોડી લેતા જાઓ ને આ તમારી ઘોડી અહીં રેવા દો. તો કે હા. ઓલો મામાને તો મેળ આવી ગયો, ઘોડી લઈને ઘર ભેગો થઈ ગયો. એ કઈ જાતા તો જાવું નતું. હવે બીજે દાડે ઓલા લાજ નીકળી ને તે ઓલા જ્યાં નદીને કાંઠે ધોઈ તો એમાં કઈ મળે નહીં. કે આ મામો બનાવી ગયો આપણે, એ કે હો મામાને તો એકવાર પાઠ ભણાવવો પડીએ એ કે આપણે. એટલે ત્યાંથી ભાગ્યા ને ત્યાં આવ્યા મામાની વાડીએ. ત્યાં કેડા મામો હાથી હાંકતો હતો, ત્યાં ઓલો દેખી ગયો કે આવે છે મારા દીકરા એ કે. હવે આવે છે કે આ હા હા, મારા ભાણિયા તો મારી વહેણે આવ્યા ઈ કે આવો આવો આવો, તમારી તો મારે મહેમાની કરવી પડી. કે મહેમાની ને ક્યાં કરો તમે, તમે ઘોડી દીધી ને ક્યાં એમાંથી રૂપિયા નીકળ્યા? ઈ કે તો કિન્યા કરી દીધું ઘોડીને, હું કરી દીધું તમારા ગામમાં તે એના રૂપિયા નીકળ્યા નહીં કે. ઈ કે નહીં, કે એમાંથી રૂપિયા બુપિયા કઈ નીકળ્યા નહીં કે. પછી તો કે શું લે હાલો તો તમે હવે ઘેર હાલો ઈ કે. તો કે નહીં તો ને થાવું ને બહુ તાણ કરીને મારા ભાણિયા ને આમ તેમ ને પેટાવ્યા ને ફેટાવ્યા ને તે દાડે તો ઈ કે વયા ગયા. વયા ગયા ને પછી પાછા આવ્યા બે દિવસ હતા કે મામો આપણે બનાવે, આદાન તો મામાને ખરેખર મામીને મારવો છે ને એકવાર તો એને ખરેખર ઓલી કરવી. હવે એ મામો ઘેર એટલે વાડીએ હતો ત્યાં જ આવ્યા. એ કે તમે તો મામા અમને છેતર્યા છો, બહુ છેતર્યા. કે હું ભાણિયા અમને છેતરું? એ કે તમને એવું લાગે કે હું મારા આ ભાણેજુને છેતરું? આજ તો હાલો ઘેર એ કે, ને જમ્યા વિના તમને આજ જવાય નથી દેવા મારે એ કે હો. હા હાલો. હવે ઓલી એ તો બાઈને તો કહી દીધું હે કે તું જમવાનું ખીર ને પૂરી ને કરજે. એને ખીર પૂરી કરી તે હજી તો કે હું કર્યું? એ કે આવીને ઘરમાં પૂછવા વળી ગયો ને એ ઓલા આમ બેઠા હતા કે હું જમવામાં બનાવ્યું? તો કે ખીર પૂરી કરી. કે ખીર પૂરી એકલી જ કરી? કે આજ આ ભાણેજુ પેલા વેલા આપણે ઘેર આવ્યા ને કે સુખડી કરવી હતી કે મોહનથાળ કરવો હતો કે બીજી વસ્તુ કરવી હતી કે ને બસ આ બે જ વસ્તુ તે કરી એટલે એ મારા ભાણિયા એવું ખાય કે તું તો કોઈ માણસ છે, તને ઈ હું બાઈ વિનાનું હલવી દઉં પણ મને મારા ભાણેજ વિનાનું નહીં હાલે ઈ કે.
તે બાઈને શું કરી રાખ્યું હતું અહીંયા કે આ ઓલો બકરાને મારીને લોહી કાઢીને આ એક કોથળી બાંધી દીધી હતી ગળે. ને બાઈ તો ત્યાં રસોડામાં હતી. અરે આજ મારી જ નાખું, મારી તલવાર ક્યાં ગઈ, લાવ ઈ કે બાઈ વિના નો હલવી દઉં. તે તલવાર લઈ આવે, તલવાર લઈ આવીને આમ કરી તા ઓલી કોથળી ફૂટી ગઈ. ફૂટી ગઈ એટલે આખી લોહી ને બાઈ બેભાન થઈ ગઈ. બેભાન બાઈ થઈ ગઈ. પછી કે તમે તો ભારી કરી કે અમારા હાટું થઈને બાઈને મારી નાખી. કે ન મારી નાખું બાઈને, મારા ભાણેજુ કરતા મારે કઈ વધારે છે દુનિયામાં એ કે.
હા.
તે તો હવે આનું શું કર્યું કે હવે તો હું કે કરાય કે મારી પાસે એક લાલ્યો ધોકો છે એ કે.
હા.
એ આગળ હું જીવતી પકડી દઈ. પછી બે કામ વાહામાં માર્યા લાલિયા ધોકા, એવી ઓલી બેઠી થઈ ગઈ. કે લે તમે તો મામા ચમત્કારી છે કે.
હા.
તો કે હા, હું તો ચમત્કારી છે હોય કે.
હા.
કે તો તમારો લાલ્યો ધોકો મને અમને આપો નહીં કે.
હા.
તો કે હા, તો તમે તમારે લઈ જાઓ. હવે ઘેર ગયા, ઘેર ગયા તે ઓલા કે આજ આપણે બાઈ પાસે બધી પાસે રંધવવું, રંધવીને પછી ને કેવું કે કેમ એલું કર્યું ને આપણે પેલી તલવાર જ મૂકી દેવી ને પછી લાલિયા ધોકા મારીને જીવતું કરાવ્યું. હવે એ તો બધી એ ઘેર નક્કી કર્યું તે ઓલી બાઈ કે આ રાંધજો કઈક હારી હારી વસ્તુ. તો કે હા, તે ઓલાને કહ્યું ને આને કહ્યું ને ઓલાને બધી એમ કરીને બધાને ઘેર ઓલું કર્યું. હવે કે શું કર્યું? કે આ કર્યું. કે બસ ઈ જ કર્યું, બીજું કર્યું નથી કઈ? તો કે આ તો એટલું તો વગર ખવાય. કે નહીં, અરે તને મારી નાખું આજ, રેવા દઉં ની જીવતી ન રેવા દઉં એ કે. હું કોણ એ કે મંગા મામા નો ભાણેજ એ કે તને જીવતી ન રેવા દઉં આજ. એમ કરીને તરવાલ મૂકી દીધી, ઉડાડી દીધી, એને તો કાપી નાખી. એમ બધા હો ને ઘેર બાયુને આ બાયુને કાપી નાખ્યું ને પછી લાલિયા ધોકા મીંડ્યા આમાં.
ઓજાડી દીધું.
પછી તો જીવતી કેવાય થાય.
કે બિસાડી મરી.
હવે એના બધા અગ્નિ સંસ્કાર દીધા. એ કે મંગે મામે આપણે છેતર્યા છો ઈ કે આ એને ઈ તો કે ચમત્કારી છે ઈ કે ને આપણે છેતર્યા, આ દાન તો એને મારીને જ આપવો છો ઈ કે. આ દાન મંગા મામાની દયા ખાવાની ને તો આપણે હાલો ઈ કે લઈ લો, લઈ લો ધોકો ઈ કે. હવે અહીંયા તો લીધો લાલ્યો ધોકો, લાલ્યો ધોકો લઈને ગયા તે મામાને મારવા માંડ્યા, મારવા માંડ્યા. તે બહુ જ માર્યો મામાને. પછી એક ગધેડું લઈ ગયા હતા, તે ગધેડે હુવરાવી ગધેડા માથે ને તાણી તાણીને બાંધી દીધો.
હા.
બાંધી ને કે આને છે ને એ આપણે ઓલામાં નાખી દેવો છે. એ નદીમાં.
હા.
ઊંડું વેન હોય ને એમાં ગધેડાને નાને બધને જવા દેવો. તે ગયા નદીને કાંઠે. નદીને કાંઠે જઈને માર્યો ઓલો અહીંયા ધક્કો માર્યો ને એ ઓલો ડબકો મારી ગયો. ઓલો ગધેડો પણ ને ઓલો પણ કે શું ઈ તો હવે જાહે, હાલો આપણે હાલ્યા રાખીએ. ત્યાં ઓલા ડબક ડબક કરતો કરતો ગધેડો બારો નીકળી ગયો. તે બાંધેલો હતો એટલે કઈ પડ્યો નહીં ઓલો. એટલે જીવતે જીવતો બારો કાઢી લીધો. બારો કાઢી લીધો. કાઢીને ગધેડો તો આમ પાછો હાલે, પણ હવે કોક છોડે તો થાય ને.
હા.
હજડીને બાંધેલ હતી. તે ત્યાં એક ભાઈ આવ્યો. એ કે, અરે ભાઈ, તું ગધેડા પર બેઠો નહીં ને હૂતો કાં? ઈ કે.
હા.
એ કે તો હોમની તો કરું હું, મારે પરણવું ને તો મને અમારા ઘરના મને લોઠાએ બાંધીને પરણાવવા લઈ જાય. એ કે ને મારે પરણવું ને. કે કેમ તારે પરણવું ને? કે મારે લગ્ન જ કરવા નથી. તો કે તો મને બાંધવ નહીં કે, મારે લગ્ન કરવા ઈ કે. હવે બાંધી દીધો ઓલાને, ઓલાને બાંધી દીધો ને પછી ગધેડીને અહીંયા આંકી, આમ આંકીને જઈને ઊંડું વેન હતું ને નદીનું, એમાં નાખી દીધી ગધેડીને.
હા.
નહીં તો ત્યાં ગધેડી એ પાછો સતો થાય.
હા.
એ ગઈ ગધેડી પર ગઈ ને ફાળ્યો ગયો, ભાઈ પર ગયો. ઓલો તો ઘેર આવતો રહ્યો. ઘેર આવતો રહ્યો ને ઓલા કે હવે મામો તો ગયો જાણે ઈ કે દુનિયામાંથી, હવે કઈ રહ્યું નથી કે. પછી આ તો પછી પાછો થોડોક થયો ને તા ન્યા ગયો ઓલા ન્યા, ભાણિયા ન્યા.
હા.
કે કેમ છે ભાણિયા? કે તું તો મરી ગયો તો ને. કે કેમ મરી ગયો તો તને? ઈ કે હું મરી ગયો તો ને, પણ મને તો અંદર સ્વર્ગ હતું ન્યા. સ્વર્ગ નો ઈ તમે જ્યાં જે જગ્યાએ મને નાખ્યો ને ઈ ન્યા અમે આ ગધેડો ઉતરી ગયો, ઉતરી ગયો ત્યાં તો ન્યા તો તમે જો તો માણા કેવા આમ ઠીકા ઠીક વીઆઈપી બધી. અહીંયા મને તરત છોડી નાખ્યો. છોડીને તો મને અહીંયા કેટલા દી રાખ્યો, મને જમાડ્યો, ખવડાવ્યું, પીવડાવ્યું. પછી અહીંયા મને સીલો બતાવ્યો કે આ સીલે થઈને હવે તમે નીકળી જાઓ ગધેડાને લઈને.
હા.
પછી હું તો ગધેડીમાંથી બેહીને સીલે થઈને બારો નીકળી ગયો. કે એમ? કે હા. કે તો અમને પણ એમ કરવું હોય કે ઓલા કે.
સ્વર્ગ જોવા જાવું.
હા, અમારે સ્વર્ગ જોવા જવું હોય કે. હવે એ તો 18 જણા આવ્યા. તો કે તમે 18 ગધેડા ગોતી આવો પેલા, જાય તે ગધેડા જાઓ. એ 18 ગધેડા ગોતી આવ્યા. પછી કે બાંધવાનું પણ લેતા આવજો. તે બધાને તાણી તાણી ને બાંધી ને પછી ગયો ને બધાને આંકીને તે બધીને ઊંડી ખાઈમાં નાખી દીધા ને તે ગધેડા ગયા ને ફાળિયા ગયા, ભાઈ ઉપર ગયા, બધી વયા ગયા. તો એ મામો હોશિયાર હતો એટલે મામા એ બધી બેજાવ્યા કરે.
મામા હોશિયાર હતા. કે હું હેર છે તો બીજો કે હવા
આ જો ઈ આ લાલિયા ધોકાની વાર્તા.
એમ છે.
હા.
વાર્તા સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
ગયું કરજો.
જય માતાજી.
જય માતાજી.